છેલ્લા ઘણા સમયથી ડીસામાં ડ્રગ્સનું વેચાણ ખૂબ જ મોટી માત્રામાં થઈ રહ્યું છે, ત્યારે વધતી જતી ડ્રગ્સની આ બદીને તાત્કાલિક અસરથી અટકાવવા અને બરબાદ થતા યુવાધનને બચાવવા માટે એનએસયુઆઈ દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સરહદી બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક ડીસામાં ડ્રગ્સની બદી ખૂબ જ મોટા પ્રમાણમાં ફૂલી ફાલી છે. શહેરમાં ડ્રગ્સ માફિયાઓ કિશોર અવસ્થાના બાળકોને ટાર્ગેટ બનાવીને ડ્રગ્સનું વેચાણ કરી રહ્યા હોવાના લીધે ડીસામાં મોટી સંખ્યામાં કિશોર અવસ્થાના બાળકો ડ્રગ્સના રવાડે ચડી ગયા છે. છેલ્લા ત્રણેક વર્ષથી ડીસામાં ડ્રગ્સના વધેલા કારોબારને લીધે આવનારી પેઢી પર પણ જોખમ ઊભું થયું છે. ડીસા શહેરમાં સ્મેક, મેફેડ્રોન, હેરોઇન અને ગાંજા જેવા માદક પ્રમાણનું શાળા અને કોલેજની આસપાસના વિસ્તારમાં ખૂબ જ મોટા પાયે વેચાણ થતું હોવાની હકીકત વારંવાર સામે આવી રહી છે. ત્યારે આ બદીને નાથવા માટે ડીસામાં કાર્યરત એનએસયુઆઈએ આગળ આવીને ડીસાના નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને ડીસામાં ડ્રગ્સનો કારોબાર ચલાવી રહેલા તત્વોને તાત્કાલિક અસરથી ઝડપી પાડીને તેમની વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
આજે રોજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. ડીસા શહેરમાં વધતા જતા ડ્રગ્સનું વ્યસન, છોકરાઓનું ભવિષ્ય ખરાબ થાય એના માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એનએસયુઆઈના ટીમ દ્વારા. એની કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી એનએસયુઆઈની સ્પષ્ટ માંગ છે.
ડીસા શહેરમાં છેલ્લા ઘણા સમયથી ડ્રગ્સનું ચલણ ખૂબ જ ચિંતાજનક હદે વધી રહ્યું છે અને જે રીતે કિશોર અવસ્થાના બાળકો તેના રવાડે ચડી રહ્યા છે તે આવનારી પેઢી માટે ખૂબ જ ખતરનાક છે. જેથી પોલીસ વિભાગ પણ આ બાબતે ગંભીર બનીને ડીસામાં વ્યાપી રહેલા ડ્રગ્સના નેટવર્કને અટકાવવા માટે અસરકારક પગલાં ભરે તો બરબાદ થનારી આવનારી પેઢીને બચાવી શકાય.